જય માતાજી ગાઈસ, ગુડ મોર્નિંગ. તો વાગી ગયા 9, આપણે 9 વાગે બ્લોગ સ્ટાર્ટ કરી દીધો. તો સ્વાગત છે અમારા Fulsang vaghela બ્લોગની અંદર. તો આ બાજુ તમે જોઈ શકો તમાકુ પીલા ભાગવાન ચાલુ હોય, ઉતાળું જ છે.
ઉતારું બોલ.
તો આટલેથી આટલે ભાગતા ભાગતા આવ્યા છીએ અને આજે ચેહરસી નહીં, ચેહરસી આઈટીએમ હેડ્યા છે. અમારા અનિલભાઈ કહે છે મને નેચું નમી નમીને ચક્કર આવશે, તે ઘેર બેઠા છે. એ રે આવ્યા નહીં. અમે ત્રણ જણા છીએ તો ત્રણમાંથી અમારા ભાઈનું તો કોઈ નક્કી નહીં, એને તો ફોન આવે તો કદી ખેડીએ નીકળે. તો વચ્ચે અમે બે જણા, તો જેટલું ભગાય એટલું ભાજીએ આપણે. તો આપણે અનુ જય માતાજી.
તો જય માતાજી મિત્રો, કેમ છો? મજામાં? અને અત્યારે 9 વાગ્યા છે. 9 વાગે આપણે પીલા ભાગવાનું ચાલુ કર્યું. કાલે આટલું ભાગ્યું હતું, તો હમણાં 2-3 દાડા થાય આટલામાં ભાગતે, કારણ કે માણસો અમુક બધાને અલગ અલગ હોય, બે બે ત્રણ જણા ભાગવાવાળા હોય. એક કે તાવ આવ્યો છે, એક આઈટીએમ ગયો, અને અમે 3 જણા વધ્યા. હવે જેટલી ભગાય એટલું ભાગીએ. તમે લોગની અંદર જોડાઈ રહેજો.
તો ગાઈસ વિડીયોમાં જોડાયેલા, આપણે તમાકુના પીલા ભાગવા મળીએ. તો ગાઈસ આપણે વાગી ગયા 4 ને 4 વાગે આપણે ખેતરમાં વહેલા આવ્યા હતા. બપોરે 1 વાગે આપણે પાવર આવ્યો તો બોરનો. તો અમારો ફૂલસંગે આ બાજુ પાણી વાળ્યું હોય અને આપણે હંગાત હંગાત ચાર લેવા આવ્યા હતા. તો ચાંદનો પોટકો તમે જોઈ શકો કે ચાંદનો પોટકો કરીને મેલ્યો આ બાજુ અને અમારે ફૂલસંગ પેલી બાજુ ચેરા વાળે. તો સવારે પેલામાં પીલા ભાગતા હતા, અત્યારે પીલા ભાગવા આપણે રહ્યા નતા. અને અત્યારે બે જણા પીલા ભાગે, જગુભાઈ ને મા કદીક જ્યાં હોય જ્યાં હોય આપણને ખબર નહીં, આપણે જેમ કે ખેતરમાં આવેલા હતા એટલા માટે. તો આ બાજુ અમારે ફૂલસંગે પાણી વાળ્યું હોય, તમે જોઈ શકો.
તો મિત્રો આપણે પોણી વાળ્યું છે એડમો. 9 વાગે લાઇટ જાય તો અડધા એડા એરા થઈ ગયા. તો પણ આપણે શું અત્યારે ઠંડા પોરની તમાકુ પોણી એક ફેવરું.
5 વાગે વાળો.
હા, 5 વાગે એટલે અમે વાળી દઈએ, એટલે 4 કલાક જાય. એટલે 7 8 5થી 100 7 ને 8 8 8 વાગ્યા સુધી લગભગ આર્યું પતી જાય. 3-4 કલાક પોણી જાય. એમાં પર પર ફેરી દઈએ, છેલ્લી પોણી છે.
તો ગાઈસ આપણે આ છેલ્લું પાણી છે એટલે ફરું ફરું પી દઈએ, જેમ કે હોજે પાયેલી હોય ને તો રાતે ઠરીને તમાકુ એ રીએ રહીને કોઈ દાડો જાય નહીં ડોકા. અને આ બાજુ એના મરામે જુઓ તમે, બપોરનું વાળ્યું હતું પાણી, તો આ ખૂણામાં ડોકા પાણી ભરાણું હતું ને તે જતા રહ્યા હતા. જુઓ તમે 1 વાગે લાઇટ આવી હતી ને એટલે જો બપોરે તડકો હોય ને પાણી વાળીએ ને તો આવું થઈ જાય.
1 વાગે આવી હતી વાળી તો અમુક અમુક નરમ પડ્યા.
જુઓ આ જો પત્તા બધા બળી ગયા. હા, તો સારું કહેવાય કે વધારે તમાકુ જઈ નહીં, નકા કશું ના રહેવા નહીં.
હા, અને બીજું કે મિત્રો, અમારા ખેડૂતના વિડીયા જોવો તો અમને વોચ ટાઈમ મળે અને અમને વિડીયા બનાવવાનો ઉસરે થોડોક. તો એમ કે વિડીયા અમારા આખા જોવાના, સરસ સરસ વિડીયા ખેતીના અમે બનાવશે, તમને બતાવશે.
કોણ કોણ આખા વીડિયો જોવે અમને કમેન્ટ કરતા રહો તો અમને ખબર પડે.
હા, કોમેન્ટ કરવાની આખું જોઈ.
તો ગાઈસ, અમને ફૂલ સપોર્ટ કરજો એવું કેવું હોય ફૂલસંગનું આપણે. તો અમે 5 વાગે પાણી વાળવાનું હોય તો સુધી આપણે હજુ એક પાથરો બીજો લેવો ચાંદનો, તો લઈને પોટકો બોધીને પછી જઈએ ઘેર.
જય જવાન જય કિસાન. તો આપણે ચારમાં હતા તો જગો આવ્યો એટલે જગા મેલીને આપણે આવી ગયા ઘેર. ઘેર આવીને ભેંસો દોવાનું ચાલુ કર્યું. જો વન ના મેલ્યું ખોણ. લે ચાણીને મેલ્યું પેલું તો એ વેરી નાખે. આ ભેંસને મેલું પેલા. તો મિત્રો, આપણે જે પેલી ભેંસ લાવ્યા હતા એ ભેંસને ચિકણથી જીવડા પડી ગયેલા હતા મૂત્રામાં, તો એમને કશું ખબર નથી. આપણે આવ્યા ને એટલે વધારે થયું, તો કાલે આપણે દવાની બાટલી લાવી પોતું મેલ્યું, પણ 12 કલાકમાં જીવાત મરી નથી. તો આજ આપણે ડૉક્ટર બોલાવી અને ત્રણ ઇન્જેક્શન લાયા. 400 રૂપિયા દવાના થયા, પણ 24 કલાકમાં બધી જીવાત મરી જાય એવું કીધું ડૉક્ટરે. તો આપણે કેવું થઈ ગયું નહીં? તારનું લોહી ફેર ફૂંચ્યું નહીં ને દવા ઇન્જેક્શન આલ્યા ચેડ.
લોહી તો ખૂનશે, ડોક્ટર એમ ક્યાં કરે.
24 કલાક પછી બધું નીકળી જાય બહાર. તો આપણે ખોણ મેલી દઈએ, ખાય છે. ખોણ ખાતી નહીં યાર હમું બી. થોડું થોડું ખોણ ખાય ને તો સારું. ખોણ તો બોટતી જ નહીં.
હા, તો લીલી સારે આ હેરી લાઈ ખાતી નહીં ગપતી.
એ સાર તો હુક્કો પૂળો ખાધો બરાબર, પણ ખોણ ખાય ને તો મેન ખોણ. હવે બોબડીને તો ગમે તે હોય, પાપડી હોય કે સાગરદોણ હોય કે લેડી હોય કે ગમે તે હોય. લે.
તો ચલો ગાઈસ, ભેંસો દોવા તો આપણે ગયા હતા ખેતરમાં, તો હવે આવ્યા છીએ. તો આવીને આપણે નાય તો ને હવે ભેંસો દોવા બેઠા. એકદમ આવીને તો ચા નાસી ભેંસો પડીને તો એકદમ નવરાઈ દીધી પહેલાં, પછી ચા મેલીને પીધો. ને અમારે તો અનુના ભાગનો ચા તો લઈને હેડીને ઢળી ગયો ચા.
તે હવે હું નવું અને તું ચા મેલ દે.
હવે ફેર પીવો ને તમે? હા.
ભેંસ દોઈ અને પછી રાંધવાનું એ બધું કામકાજ ચાલુ કરો. જગાને મેલ્યો ચારામાં, તે કીધું દોઢ દોઢ બે કલાક જેવું હવે જાહે પાણી તમાકુ. 7:30 8 વાગે પતી જાય.
તો દૂધ જ ફાવતું નહીં. ઢળાય છે દૂધ,
દો.
ઓમ કરીને ઓમ વિડીયો લીધો છે.
કેમ કરી?
ઓયથી લેવો પડે.
તે ચાલુ જ છે. તું આ ભેંસ હળવી ફેવરીને મેલી દોવા બેઠી.
હા, એ બા હમણાંથી 3 દાડાથી હને પડી એ રહી.
આ ટેકરે જ ફરી જાય.
ઓવર.
આ 2 લીટર દૂધ ઘર માટે લીધું એમ.
હા,
ખોણમાં મોઢું ઘાલ, ખોણમાં મોઢું ઘાલ, ઊભી થઈ રહેવાની. જો અમારે પેલી મય અંદર ધોમેણી બીજી રીચી મંડી છે.
પેલા બપોર પેલા ડોક્ટર રાકેશભાઈ આયા હતા તે હોમેથી કે ચા મેલીને પૈ દો હડો ઘર. દર વખત આવે એટલી વખત ચા પીને જ જાય રે નહીં.
હમ.
આપણે ચા કોઈ દાડો પેલો એના મજબૂત જ હોય ચા.
જો પગ આગા પાછો કરતો
ના કરે.
ખૈરી ખોણ તો. હવે પાપડી લાવી નહીં હોય ને? પાપડી લાવવી પડશે, કારણ કે પેલી સાગરદોન નહીં ખાતી એટલે હવે એને પાપડી તો ખાય.
હા
સાગરદોન નહીં ખાતી, પાપડી તો ખાય ને.
હા, પાપડી ને તેલ.
હા, સાગરદોન.
એનો જો કોઈ બી ભેંસ હોય ને તો એનું વિયાવા થઈ હોય ને વરાખ ઉપર લાવવી હોય ને તો ચોખ્ખું તેલ.
તે તેલ તો આપણે ડબ્બો ચિયો નહીં, એમ જ ખવડાવતી હતું. એક કામ કર, બોરી 2 દાડા તેલ લાવ્યું ને તો હાલ થોડી મંગાવી દે કમલી વાળે અત્યારે.
એનું ચોખ્ખું તેલ. એવું નહીં કર, થોડા થોડા નહીં મજા આવે.
તો બોરી લાવી દઈએ.
એક વેળામાં તો ખૂબ પેલું એ થઈ જવાનું ખાટું મોડું, પણ થોડા થોડા પૈસા એમાં આપણે નાખી દઈએ. અત્યારે અમે આપણે લાવવાની તો છે જ.